બા આજ તો વાદળા આવ્યા છે.
વાદળ તો આયા છે પણ માછલી પડી.
ક્યાં પડી માછલી?
ઓલી હેર પડી, ફાલ પડી, આ ફાલટી હે.
દાડામાં ચે એ થોડું ટાબુ દેખાય, માછલી કહેવાય.
હા, માછલી કહેવાય.
હીરું હોય તો વરસાદ આવી જાય એમ.
હા, વરસાદની આગમ કહેવાય.
તો આવી તમને ચોથી ખબર પડવા મળી ચર નહીં
આ આ તો યાર તો આજનું ભલી છે, આ તો ઠેઠ ભગવાનથી પેદાશ.
તો ઠેર આજુ ઝુકતી ખબર પડે આ હેડ્યું આવે છે.
હા, આ આગળ દુઃખી
ઠેર આ માછલી પડે એટલે વરસાદ આવે.
વરસાદ આવે
આવું તો પત્રકારે કોઈ દાડો નથી વિચાર્યું.
ભાઈ. આવું તો આ તો આજનું આજનું ભલી છે, આ તો ઠેઠથી આડા ભાઈ.
હ તો તો તમે તો અનુભવી છો ખૂબ.
ભાઈ અનુભવી તો બધા છે, હું એકલો નથી.
ના ના, તમે અંબાલાલ કરતે વધારે અનુભવી નીકળ્યા.
હા ભાઈ, મોટો બાપા એટલો નથી. હે એ બેટા,
આટલો અંબાલાલને નથી પૂછતું.
એ છોકરા એટલે
બાન તો ખૂબ ખબર પડે કે માછલી પડી તો વરસાદ આવશે એમ.
પણ ભાઈ કે છે આ આ માછલી પડે.
તમારી જવાનીમાં આવું હતું
આ તો આજકાલનો ભલે છે, ઠેઠ આ ભગવાન કુર્સીને વસાય અંદાડાનું.
તો એમ?
હા સાહેબ,
કેટલા વર્ષે કૃષ્ણના વસ્યા?
કોઈ પારી નથી એનો તો.
એમ એવું છે.
આ કે દુઃખ જતા રહ્યા. હા ભગવાન
તો તમે જુવાન હતા ત્યારે તમારી કેવી બોડી હતી?
બોડી તો હતી ઘણી, પણ હવે તો બોડી છે ને.
કેટલી તાકાત હતી એમ?
તાકાશ તો અઢી મણની થેલી તો હાસી ઉપાડીને થઈ ગયો હતો.
પચાસ કિલો.
હા, પચાસ કિલો.
પચાસ કિલો હાસી ઉપાડીને ઠૂંચી જતા એમ.
હા હાસી. હા,
પછી તમારી જવાનીમાં ખેતી કરતા અત્યારે આ ફુવારા પદ્ધતિ જ નથી ને?
એટલે આ ફુવારા હતા ને સો સો દોન ઘોડા આ ઘોહા ઘાટવો પડતા આ નેકમાં આ ધુરિયા બનાવવા પડતા અને પછી જેવો ના કરવો પડતો કે કે હે.
શ્યામાં ગોહા કોડતા ને તુરિયા બનાવેલા ઢાળિયા ઠેઠ કુએથી મોડીને પાણી કિલોમીટર લીધા હતા, બે કિલોમીટર
એટલે આ બાપડા હોથા નહીં જતા, પાવડે પાવડા સે ધૂળ ઉથમી ઉથમી ઉથમીને પાણી હાંકવું અને છૂટવું, પછી બે મકા કોની બોધવી અને ચારા બોજી પાવવું.
છૂટું. હમ અને આમાં ચારા બોજીને પાવું. આ તમે મહેનત ઘણી કરેલી.
અલ્યા ભાઈ, તો આ તો કુમાલા કાંઠા હતા અને હવે તો ના બને બળધાથી.
શેડતા શાંતિ એમ.
હા,
પછી પોખું માલ હમાર જેવો બધું આકરું હોય તો આકરું હોય
એ બધો બળધાથી. હે આકરો હોય તો બાપડા તો ધોધા કે ખોધા.
એમ શેડી નાખતા.
હા, આ શેડી નાખતા ના ટ્રેક્ટર નતા
ટ્રેક્ટર તો હતો ને એ દિવસે. ટ્રેક્ટરનો શું ભાવ હતો? કોઈ આયે તરે એવા એમ?
એમ દાડા તો ભાઈ હુંક વાળી હતી. હા,
ડીઝલ શું ભાવ હતો તારે
ડીઝલ તો યાર ચાલીસ રૂપિયા કે પચાસ રૂપિયા તો પીપળો ડબ્બો આવતો બીડી.
એમ?
હા, આ મિશલ હેડતો તારી.
મિશન હેડતો તારે. અત્યારે તો ચાળીસ હજાર રૂપિયા પીપળું ના થાય.
એટલે હવે તો આ તો વધી ગયું ભાઈ, વધી ગયો બધો ભાવ વધી ગઈ.
હા, મોંઘવારી ખૂબ વધી ગઈ.
એમ
તમે ઓમ મેળા હતા
બધે તાયેલા છે ભાઈ.
શું કેટલા લીંદા હતા મેળે?
એન દાડા તો રૂપિયો કે સો ના કે આઠો ના.
પછી આ શું મેળાથી શું ખરીદી કરીને લાવતા એટલા તો
અલ્યા ભાઈ, એ તો એન દાડા તો ઘણું આવતું. આજ તો હા, આજ તો તમે હજાર રૂપિયાનું લ્યો તો સો રૂપિયાનું લીધું, એવું છે.
ખરીદી કરીને એમ એવું છે એમ. તો હવે મિત્રોને કહી દો કે મળશે નેક્સ્ટ વિડીયોમાં, વળે તમને આગળ માહિતી મળવા.
હવે તમને મળશે નીચે વિક્રમ ભાણ છે એ તો હું આખા ગયો.